જય માં ખોડલ, જય સરદાર, જય ભોજલરામ. આપ સૌને નવરાત્રિ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. ખોડલધામ ટ્રસ્ટ દ્વારા દર નવરાત્રિએ આ પર્વની ખૂબ મોટી ઉજવણી થતી હોય એ પ્રમાણે આ વર્ષે પણ આખા રાજ્યમાં 37 જગ્યાએ ખોડલધામ નવરાત્રિનું પર્વ ઉજવવામાં આવવાનું છે. ત્યારે આ પર્વમાં સૌ કોઈ જે ભાગ લેતા હોય, જે સ્વયંસેવકો હોય, જે આયોજકો હોય, તમામ લોકોને મારા હાર્દિક અભિનંદન. અને આ પર્વ ખૂબ શાંતિથી અને સારી રીતે આપણે સૌ સાથે મળીને પૂર્ણ કરીએ એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું. નવરાત્રિ મહોત્સવ ખોડલધામ માટે ખૂબ જ અગત્યનું એટલે છે કે આમાં દર વર્ષે અનેક ગણો વધારો થતો હોય છે અને ખાસ કરીને યુવાધન આમાં ભાગ લેતો હોય છે. ત્યારે આ યુવાધન સંગઠિત થાય અને નવરાત્રિના પર્વને માની આરાધના કરી અને સમાજ સેવામાં આગળ આવે એવી પણ આ તકે અપીલ કરું છું. આપ સૌ જાણો છો તેમ ખોડલધામ ટ્રસ્ટના ત્રણ મુખ્ય હેતુઓ, જેમાં કૃષિ, આરોગ્ય અને શિક્ષણ, એના ભાગરૂપે શ્રી ખોડલધામ ટ્રસ્ટ આરોગ્યમાં એક ખૂબ મોટું કદમ આગળ વધારવા જાય છે. ત્યારે રાજકોટ નજીક અમરેલી ગામે 42 એકરની અંદર એક ખૂબ મોટી કેન્સર હોસ્પિટલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ કેન્સર હોસ્પિટલના ભાગરૂપે નવરાત્રિના માં જે પણ નફો થાય, જે પણ બચત થાય, એ તમામ બચત અને નફો આ કેન્સર હોસ્પિટલમાં વાપરવાનો નિર્ણય કરેલ છે. તો આ તકે આપ સૌને ખૂબ જ અપીલ કરું છું અને વિનંતી કરું છું કે આ નવરાત્રિમાં ખૂબ મોટી રીતે આપ સૌ સાથ સહકાર આપી અને નવરાત્રિના કાર્યક્રમને સફળ બનાવો. આવો આપણે સૌ સાથે મળી નવરાત્રિ પર્વ અને આપણા જે હેતુઓ છે એને પાર પાડી અને રાષ્ટ્રની સેવામાં આગળ વધીએ એવી આ તકે આપ સૌને વિનંતી કરું છું. જય મા ખોડલ, જય સરદાર, જય ભોજલરામ.